સંત સમિતિની એક મહત્વની મિટિંગ છે, એટલે મારે જવું, આ કુંભમાં આવવું જરૂરી. વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્રીય માર્ગદર્શક મંડળની બેઠક તો કદાચ એવું સંજોગો સાથે હોય તો ના પણ જવું, પણ સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારી ફરજ બને જ્યારે આખા દેશના સંતો ભેગા થતા હોય અને આખા સંત સમિતિનો કેમ્પ લગાવ્યો છે મારા મહામંત્રીએ, તો ગમે તેમ પણ મારે આવવું જ પડે. આવે એટલે. અને મેં અમારા મહામંત્રીને કહ્યું હતું કે તમે એવા સમયે પણ મિટિંગ ગોઠવો કે વિશ્વ હિન્દુ પરિષદનું પણ સચવાઈ જાય અને સંત સમિતિનું પણ સચવાઈ જાય. અને એથી એ બહુ જ મહત્વનો કાર્યક્રમ, નિર્મલ પીઠાધીશ્વર અમારા અખિલ ભારતીય સંત સમિતિના વરિષ્ઠતમ નિદર્શક છે, સંસ્થાપક નિદર્શક, અને એ જ અખાડાના અમારા અખિલ ભારતીય સંત સમિતિના સૌથી પહેલા મહામંત્રી સાક્ષી શીશ મહારાજ. એ અખાડામાં આપણા આપણા બધાના લાડીલા ગીતા દીદી મહામંડલેશ્વર થવા જઈ રહ્યા છે. મહામંડલેશ્વરનું બહુ મહત્વ હોય છે. શાહી સ્નાનમાં જે સવારી નીકળે એમાં બીજા બધા નાગા સાધુઓ સરઘસ આકર કસરતો કરતા કરતા કરતબ કરતા કરતા જાય, જ્યારે ઘોડાગાડી કે એવું તેવું એના ઉપર બેસીને મહામંડલેશ્વરો જાય. હવે આપણા ગીતા દીદીનો મહામંડલેશ્વર તરીકે પટ્ટાભિષેક થતો હોય તો આપણે તો હાજર રહેવું પડે. દીદીએ શરત કરી, ગુરુજી તમે રહેતા હોય તો હું આ બધાની વાત સ્વીકારું, તો મારે કઈ મહામંડલેશ્વર નથી થવું. મેં કહ્યું બેટા, મહામંડલેશ્વર બહુ મોટું સન્માન છે અને એ સન્માન તને મળે. બધા અખાડાના આ સંતો કહે છે અમારા ગીતા દીદીને અમારા અખાડા, બીજા અખાડાનું પણ આમંત્રણ હતું, ધ્યાન રાખજો. બીજા અખાડાવાળા પણ ગીતા દીદી પાછા પડ્યા કે તમને મહામંડલેશ્વર બનાવીએ, તમને મહામંડલેશ્વર બનાવીએ. મેં કહ્યું ના દીદી, આપણે નથી પડવું બનવા. પણ પછી છેલ્લે અમારા નિર્મલ પીઠાધીશ્વરે કે ના, અમે આપીએ, મહામંડલેશ્વર બનાવીએ છીએ. મેં કહ્યું ચાલો તારે તમારા મરજી. એટલે છવ્વીસ તારીખે ગીતા દીદીનો મહામંડલેશ્વર તરીકે અભિષેક છે, પટ્ટાભિષેક. આ ત્રણ મહત્વના કાર્યક્રમોના કારણે મારે આવવું પડ્યું.